વીર શહીદ માણશી ગઢવીની 21મી પૂર્ણતિથિ પ્રસંગે માંડવી કોંગ્રેસ પરિવાર દ્વારા તેઓની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ વેલાણી, પૂર્વ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી સહિત કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વીર શહીદ માણશી ગઢવીની પ્રતિમા જર્જરિત હાલતમાં હોવાનું જણાવતા પ્રતિમા ઉપરની તિરાડો બતાવતા પૂર્વ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ નગરપાલિકાને ટકોર કરી હતી અને આ પ્રતિમાની સાર સંભાળ રાખવા માંગ કરી હતી.
આજે શહીદ વીર માણશી ભગત એ આપણા વીર જે થઈ ગયા છે અને દેશ માટે જે એમણે પોતાની કુરબાની આપી છે તે વિશે જેટલું કહીએ એટલું ઓછું છે, પરંતુ એમની દેશદાજ અને અન્યાય સામે લડવાની જે એમની એક નિષ્ઠા અને નીતિ હતી, તે નીતિ અને એમના વિચારો ઉપર આપણે આગળ જઈ એમના વિચારોને આપણે બુલંદ કરીએ અને એમની આજની પુણ્યતિથિ ઉપર એમને નમન અને વંદન કરી અને આજે જનતાને જે નડતા પ્રશ્નો હોય તેની સામે આપણે અન્યાયની સામે લડાઈ કરીએ, એ જ બસ આશા અને વિનંતી સાથે.
આજે વીર શહીદ માનસિંહની શહીદ દિન છે અને આજે અમે એટલું જ કહીશું કે જે શહીદો છે આપણા દેશ માટે જે પોતાની જાન કુરબાન કરે છે એ અમર રહે છે, એ કોઈ મરતા નથી, પણ એ તો પોતાનું નામ અમર કરી ગયા, એ પોતાનું નામ અને એ અમર છે. જે મહાભોગ માટે જે વ્યક્તિ લડે છે એ અમર જ છે. એના જે નામની જે એના કામનો જે સુવાસ છે એ સર્વ તરફ ફેલાય. અને આપણા હું તો એ જ કહું છું કે આપણા જે નવજુવાનો જે છે એ પણ લશ્કરમાં જોડાય અને દેશની સેવા કરે અને જેની જેટલી બની શકે એટલી આ દિવસે હું બધાને વિનંતી કરું છું કે દેશ માટે જે કરી શકતા હોય અને દેશ માટે જે પણ મૂળ બલિદાન આપવાનું હોય આપણે આપી શકીએ. અને હું વિશેષમાં એવું કહીશ કે જે શહીદ માણસીની જે પ્રતિમા છે એની તમે હાલત તમે જુઓ છો, નીચે તમે આ વાયર છૂટા પડેલા છે, કાન કને જે કાન તૂટેલું હતું, જે ખંડિત થયેલી વસ્તુ હતી ત્યાં પણ થીગડા મારેલા છે, કોઈ કરતાં કોઈ સમારકામ કરેલું નથી. કમસે કમ આના નામે તમે મત મેળવો છો, આના તમે બધું આ બધી રીતે આવી રીતે કરો છો, તો કમસે કમ આની મર્યાદા તો સાચવો. માંડવી નગરપાલિકાની આ ફરજ છે. જે સત્તા અત્યારે ભાજપની છે, જે આપણા સ્મારકો છે, આપણા સ્ટેચ્યુ છે, એને તે કમસે કમ 12 મહિનામાં એકલી સાફ સફાઈ એને તમે જુઓ તો ખરા, ખાલી એના નામે મતો મેળવો છો, પણ આ રીતે આ યોગ્ય નથી. અને આ જ દિવસે હું નગરપાલિકાને પણ એવી વિનંતી કરું છું કે આવા જે સ્ટેચ્યુ છે, જે દેશ માટે જાન કુરબાન કર્યો છે, કમસે કમ એના દિવસે તો તમારે એની સાફ સફાઈ અને જાળવણી તો કરો. એના સાથે વધારે ન કહેતા જય હિન્દ, જય ભારત.